અપાર્ટમેન્ટમાં લો ને છોટે શું तू भाई मार तो सही। नंबर 4 क्या कर रहा है भाई?
એ વાહે કર, વાહે કર બચ્ચા, જલ્દી વાહે કર.
Watch out!
આવાને નો બેહાડાય હો હાથે, અરે નો બેહાડાય.
जीत देना यार, साला चूतिया मार भी नहीं रहा था, मुझे मारना पड़ा।
બબ્બે ગાડીઓ રાખવાનો ફાયદો એક નંબર હો બચ્ચા એની મને. હું એક મિનિટ હો, અહીં એક ગન મૂકી દઉં બોલે.
बैठा।
જો અહીંયા કોક દોડે જ છે.
હજી એનો કાંક હોવો જો હતો હોય જોયો ને.
ઓરિજિનલ છે, ઓરિજિનલ છે, ઓરિજિનલ છે. ઊભી રાખજે અહીંયા.
4 नंबर गाड़ी दे भाई, 4 नंबर, 4 नंबर गाड़ी दे दे।
वो जो आ जाओ भाई, किधर हो तुम दोनों?
જો જો બગીચાએ
जो गाड़ी के।
રાખજે આને, અહીંયા રાખજે. પૈસા હોય ને તો મારે ઘોડો આવી જાય, આ બધું કામ માટે આપણે.
पेटी को मारना होगा, उसमें लूट मिलेगा अच्छा चीज।
ये मैं तो उड़ रहा हूँ, मैं देख।
ક્યાં છો?
ये कुछ वीडियो आ गया बहन चो, जा ही नहीं रहा अभी। मैं छोड़ दे भाई।
I got supplies. A car.
ए सुमित भाई तू बैठ जा इसमें, चल।
તમે ક્યાં છો? અહીંયા
क्या से
Marked a location.
मैं चलना भाई, बैठना इसमें, चल।
લઈ લ્યો કા ખાલી જગ્યા. હાલો બેઠ જા ભાઈ, બેઠ જા.
भाई तू दूसरा गाड़ी लेके आ।
બેહાડી દે, બેઠતો હોય તો બેહાડી દે.
बेहाड़ो।
टैंकर फोड़ना था ना, टैंकर।
હા, ડ્રોપ પાસે કોક હોવું જોઈએ. ગેમ સોટી. ઓહો હો, ડ્રોપે અહીંયા ગાડી, ગાડી અહીંયા હળગે છે. જો અહીંયા ગાડી આવી, સામેથી ગાડી
जो बंदो
Watch out!
આવી.
Watch out!
અહીંયા લે ઓલી કોફી ગાડી પાસે લે બ્રો. એ બ્રો, બાદશાહ બ્રો, તું ફેરવ ફેરવ ફેરવ, તું ફેરવ.
હલવાઈ ગઈ, હલવાઈ ગઈ. જોયું?
ये यार।
હલવાઈ ગઈ તો ફાયદો છે.
કિસકો કિતને મિલે?
मेरे को तो घंटा मिला। 7 का एमओ दे दो भाई कोई।
ગાડી રોકના બચ્ચા, ગાડી રોકના.
रुकना भाई यार, जाओ मैं।
I got supplies.
ये कौन चोरी कर रहा है साला किल? बे ताना भड़वे, तू सुधर जा तो अच्छा रहेगा तेरे लिए।
Awesome. Awesome.
हाँ, बहुत हो गया तेरा।
જલ્દી લે બ્રો, જલ્દી. જોઈ જી, જો જાય, જો જાય.
Watch out! Marked a location.
Petrol नहीं जे,
બીજી ગોતશું, બીજી ગોતશું, જલ્દી લઈ લે. અહીંયા ઊભી રહી તો જો જાય, જો જાય, જો અહીંયા દોડે.
Watch out!
એ ગાડી ઉપાડ પેલા, કે અહીંયા પેટ્રોલ વી ગયું છે. નહીં તો
पेट्रोल ही नहीं है, बैठो इसमें।
વાહે પડી જશે. વાહે રિકોલ પાસે તું જવા દે. એના ભેરું અહીંયા આટલામાં દોય કાક. અહીંયા જ તે
गेम छोटी
Watch out!
ઠેકાણમાં આવી જાય ડાઈસ. હા, ઠેકાણો ઠેકાણો.
ઠેકાડવી છે।
ત્યાં ઘર ઉપર જ છે, આ ઘર ઉપર જ છે. અહીંયા ઉપર છે ઘરની.
Watch out!
ઠેકાડી નહીં મને.
એની માને છે બાદશાહ 1v3 થઈ ગયું.
ઓહો,
આમનામ.
જોયું ને, જોયું જોયું મેં. ઈ તો તમારો નંબર આવે જ છે કિલ જવાનો તો મને જતે.
World record.
બે વાળો.
I need attachments. Get in the car.
ભાઈ ચોદે તો અમુક કોણ છે યાર?
2 મિનિટ રૂકો બાદશાહ, ગ્રીન એમો લેતા.
ભાઈ ड्राइविंग छोड़, ड्राइविंग छोड़ भाई।
Awesome. Awesome.
बढ़िया है।
ड्राइविंग के साथ आगे की सीट भी छोड़ाओ।
चलो भाई चलो, आ जाओ अभी। चल मैं चल बैठ बे, चलो।
બગી વાળો કા શું થઈ ગયો?
Watch out.
Mark કરે ને લે. આ જો જાય, જો જાય, લે લે, બરોબર છે.
Watch out. Watch out.
Okay okay. એ મને તો મારામાં દેખાતું નથી એક તો કઈ.
જો અહીંયા બંદો, અહીંયા બંદો લે.
એ ઉપર બંદા છે.
Watch out. Watch out.
હા, ઈ જ તે, ઈ જ તે.
બગી ન્યા દાવી.
ગાડી આવી. आगे वाले को मारो, आगे वाले को, पीछे वाले को छोड़ो, आगे वाले को मारो, आगे वाले को।
એ બાદશાહ ઊભી રાખજે, મને લઈ લે હે બાદશાહ, જલ્દી લે બાદશાહ બ્રો. અહીંયા એક જ છે.
ક્યાં છે?
કઈ નંબર આ ભાઈ, કઈ નંબર આ?
લાલબા તું મર.
શોધીને આવો જ નહીં એમ, એક જ વૈધો તો બોલ.
ભાઈ એની માને મારો ભાઈ ગેમ તું સમજેશ કે નહીં? શું કરવું હું નહીં? આ મરી જાય એટલે હવે તને ઓરડી જાય છે એની માસીને બોલો.
જો કાર ઉનો પણ મેં તને કીધું ઊભી રાખી દે, ઊભી રાખી દે, એક જ વૈધો તો ખાલી. તે સીધી ઘરમાં જ જવા દીધી.
કાકા કવરમાં તો રાખવી ને તા પછી હું ટપી જાઉં. ઘડીક કમર આગળ ફાઇટ આવી.
જીગણ
Awesome.
દેખ આજુબાજુ મેં કોઈ માર માર. એ સાલા ભોસડી વાળો.
ની મને કેવી કે ગાડી ઠેકાડીને આયા હશે.
Awesome.
હું
Awesome.
ઓલો કેવો ભાગતો હતો નીચે પણ.
એને લઈ લીધો.
ઈ ઈ તે ને ઈ આવી ગયો વાં આવી પાછી.
I'm out. Need ammo.
દેખ ઉધર બંદા માર.
અચ્છા, ગાડી એવી રીતે ન કરાય હો, આ બિચારાને ન ફાવે.
Awesome. Watch out.
કેમ?
આ તું આડી ઓડી કરે છે ને એમ.
લે બોલો.
જોઈ લો, જોઈ લો, લઈ લે. નીચે રાખ છે, નીચે એમ નીચે રાખ. વયો ગયો, લ્યો.
એ મારા જાયરો ચાલુ છે એટલે એવું થાય તું ઘડીક ખમને ભાઈ. જો પડી.
મારા નથી દેખાતી એટલે તને પડી દેખાતી, તને પડી.
પડે તો છે એમ. મેં બે મારી ભળવાને.
આ બે છે, દબી દેને માય જાય, દબી દે બાદશાહને.
બોલો રે.
Help.
સુમિતભાઈ તુસી મર ગયે.
ભાઈ સુમન જા ગાડીમાં જા, ગાડી ઉતર દવા ચાલ ગાડીમાં. સુમિતભાઈ હિલ મારો, ગાડીમાં બેઠો.
નંબર 4 ના મમરા.
Awesome. Awesome.
એ મર્યો કેમ નહીં? મેં એક તો નો કર્યો તો.
હજી એક જીવેશ ને આનો છેલ્લો.
તમારે ચાવી ખોલવું છે ને નીચે પડી છે.
આમાં જોતો બાદશાહ ઈ બોકલીમાં નથી ને બાયણા વાહે.
ને ત્યાં મૂકી દેજે પાછી.
જોઈ લો, અંદર જ છે હો. બોમ્બ નાખ, બોમ્બ નાખ.
ભાઈ સુમિત મારના મત, મારના મત, સુમિત મારના મત, મારના મત.
ઓલામાં મરી જાય. ગાડીમાં નો બેહી જાય હો. હાલો Chicken.
Awesome.
એ ગાડીમાં બેહી ગયો, ગાડીમાં.
Awesome.
એ બચ્ચા આમને નંગો બેઠો.
We are number one.
Exit મારો.